સલ પછી આપણા ભગવાન ની આપણને ઓળખાણ પડી ત્યારે એમાં કઈ ને કઈ કોઈ પણ વસ્તુ હોય કારણ વગર એ શક્ય નહીં બની શકતું કઈ ને કઈ ષડયંત્ર હોવું જોઈએ આજે કંટ્યામામાં બિલ

એટલે કે ગુનાગારી جماعتની અંદર આપણા એમના લિસ્ટમાં આપના ક્રાંતિકારીઓના ઇતિહાસો બારપડે આ વિચારવું જોઈએ આપણે આજે આદિવાસીઓ સમિતિ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી સમિતિના તમામ યુવાનો શિક્ષિત યુવાનો આજે સમાજને ઉજાગર કરી આગળ લઈ જવા માટેના ખૂબ કામો કરી રહ્યા છે આ યુવાનો કોઈ ફોટો તો કરી રહ્યા નહીં જો મિત્રો 150 સાલ પછી પેન્ટિયા બાવાના જે પુત્રો આપણી સામક્ષ આયા હોય આપણે ગુગંબા તાલુકો પેસા એક

જીમા સાહેબ કીધું તેમ રાજગઢની આ પવિત્ર ભૂમિની અંદર છેલ્લા 3 વર્ષથી આપણો જે પ્રોગ્રામ થાય આજે પણ આપણે એ પ્રોગ્રામને ઉજવી રહ્યા છે ત્યારે આ રાજગઢ ગામ અને આ રાજગઢ ગામના તમામ મુસ્લિમ સમાજ હોય કે દરેક સમાજના વ્યક્તિઓ આપણે જે અહીંયા સહયોગ આપી રહ્યા છે એ બદલ તેમને પણ હું એકવાર આભારી છું તો આપણી વચ્ચે વક્તાઓ ખૂબ છે એટલે વિશેષ વાત નહી કરતા છેલ્લે જય નારા સાથે મે મારી વાણીને વિરામ આપીશ તો આપ સૌ નારા બોલી આપજો જય જોહર કા નારા હે ભારત દેશ હે અસ્તુ જય આદિવાસી જય જેટલા